રાજકોટમાં હોમગાર્ડના લગભગ 500 જવાનોને ફરજ પરથી દૂર કરવામાં આવ્યા છે. હોમગાર્ડ કમાન્ડર કેતન કામાણીએ આ કાર્યવાહી કરી છે. આ જવાનોને શહેર અને ગ્રામ્ય બંને વિસ્તારોમાં ફરજ સોંપવામાં આવી હતી. આ કાર્યવાહીનું મુખ્ય કારણ એ છે કે આ જવાનોને જ્યારે બહારગામ ફરજ માટે મોકલવામાં આવ્યા ત્યારે તેઓ વારંવાર ગેરહાજર રહેતા હતા. આ પ્રકારની ફરિયાદો મળ્યા બાદ આ પગલું ભરવામાં આવ્યું છે. આદેશ ન મળે ત્યાં સુધી આ તમામ 500 જવાનો ફરજ મોકૂફ રહેશે.
હોમગાર્ડ્સ રાજકોટ શહેર અને ગ્રામ્ય. શહેરમાં આપણી સંખ્યાબળ 670થી વધારેનું છે અને જ્યારે ગ્રામ્યનું આપણું 570થી વધારેનું સંખ્યાબળ છે. હાલ SURAT ખાતે જે ગણપતિ મહોત્સવનો જ્યારે બંદોબસ્ત સરકારશ્રી દ્વારા માંગણી કરવામાં આવેલ હોય, જે માંગણી અંતર્ગત ભૂતકાળમાં પણ આવી માંગણીઓ સરકારશ્રી દ્વારા બંદોબસ્તની બહારના જિલ્લાઓની થતી હોય ત્યારે બંદોબસ્તની માંગણી પ્રમાણે જે સંખ્યા ફાળવવાની થતી હોય એ આપણી જે માંગણી હોય એ પ્રમાણે આપણે ફાળવવાની થતી હોય છે. ત્યારે ભૂતકાળમાં ઘણી વખત આવા માંગણીઓ જે થઈ છે તે માંગણીઓ જે સરકારશ્રીની માંગણી હોય એ મુજબ સંખ્યા પૂર્ણ ન થતી હોય. હાલ SURAT ખાતે જે બંદોબસ્ત ગણપતિનો ચાલી રહ્યો છે તે બંદોબસ્તમાં પણ આવું બનાવ બનવાના કારણે હાલ ફરજ મોકૂફ કરેલ છે. અને ગ્રામ્ય બંને થઈને 500 કરતાં વધારે હોમગાર્ડ જવાનોની જે પોલીસ સ્ટેશન વાઇઝ જે માંગણી હોય એ પ્રમાણેની જે એની રનિંગ જે ડ્યુટી છે એમાંથી હાલ ફરજ મોકૂફ કરેલ છે. અન્યથા જો સરકારશ્રી દ્વારા અન્ય જિલ્લાઓમાં કે આપણા શહેરમાં અથવા ગ્રામ્યમાં જ્યારે કોઈ પણ બંદોબસ્ત આવશે ત્યારે એના બંદોબસ્તમાં એને અચૂક હાજર રહેવું પડશે એવા લેખિતમાં એવી રીતથી બંદોબસ્તની ફરજ મોકૂફ કરેલ છે એની જાણ છે.
સાહેબ.
જે બંદોબસ્તમાં અત્યારે નથી ગયા અને જે ફરજ મુક્ત કરેલા છે, કોઈ જવાન કે કોઈ આપણે કોઈને હોમગાર્ડ દળમાંથી છૂટા કરેલા નથી અને આપણે અત્યારે જે બંદોબસ્તમાં ન ગયા એના સજાના ભાગરૂપે બીજો હુકમ ન થાય ત્યાં સુધી આપણે એને ફરજ મોકૂફ કરેલા છે.